હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આજે ફરીથી આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે મીયાવાકી પદ્ધતિથી વૃક્ષોનું વાવેતર. મિત્રો, આ પદ્ધતિને જાપાની પદ્ધતિ પણ કહેવામાં આવે છે. બીજા નંબરમાં આપણે તેને Gujarat માં વન કવચ પણ કહીએ છીએ. મિત્રો, આ પદ્ધતિમાં વૃક્ષોનું ઘાટું વાવેતર હોય છે, જેમાં મીટર બાય મીટરના અંતરે વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે અને એક વન કવચ ઊભું કરવામાં આવે છે. મિત્રો, આ પ્લાન્ટેશનનો મુખ્ય હેતુ ઓછી જગ્યામાં વધુમાં વધુ વૃક્ષો વાવવાનો હોય છે, જેથી કરીને એક ગ્રીન બેલ્ટ બને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વિસ્તૃત માહિતી મેળવવાના છીએ, તો વીડિયો અંત સુધી જોજો, જેથી કરીને આપને સંપૂર્ણ માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, વન કવચ એક એવી પદ્ધતિ છે કે જેમાં એક એક મીટરના અંતરે અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે. મિત્રો, વૃક્ષોમાં પણ કેટેગરી હોય છે, ઉચ્ચ પ્રકારના, મધ્યમ પ્રકારના અને નાની પ્રકારના. ઉચ્ચ પ્રકારમાં મોટા વૃક્ષો વડ, પીપળો, મિત્રો એવા જે ઊંચા થતા હોય તેવા વૃક્ષોનો સમાવેશ થાય છે. અને મધ્યમ પ્રકારમાં મિત્રો જે મધ્યમ સાઇઝમાં રહેતા હોય તેવા વૃક્ષોનો સમાવેશ થાય છે. અને નાની પ્રકારમાં મિત્રો જે ઓછી હાઇટ ધરાવતા વૃક્ષોનો સમાવેશ, જેમાં મિત્રો મહેંદી એવા છોડનો સમાવેશ થતો હોય છે. તો મિત્રો, આ મિક્સ રીતે તેનું વાવેતર કરવાનું હોય છે. તેની એક પેટર્ન પણ હોય છે, તે પેટર્ન આધારિત વાવેતર કરવામાં આવે છે અને એક વન ઊભું થાય છે, એક ગ્રીન બેલ્ટ બને છે. મિત્રો, આ વૃક્ષોનું વાવેતર કરવા માટે, આ વન કવચ બનાવવા માટે સૌપ્રથમ તો સમતળ જમીનની જરૂરિયાત ઉદ્ભવે છે. સમતળ અને કાળી જમીન મળી જાય ત્યાર પછી તેને સંપૂર્ણ રીતના રોટાવેટર સંપૂર્ણ રીતના તેને તૈયાર કરવામાં આવે છે, જેની તૈયારીમાં કાળી માટી નાખવામાં આવે છે અને ખાડા ખોદવામાં આવે છે. મિત્રો, આ ખાડા ખોદીને તેમાં નાળિયેરના છોતરા અથવા તો બીજો એવો ખાતરયુક્ત કચરો નાખવામાં આવે છે, જેથી કરીને વૃક્ષો જે છોડ વાવવામાં આવે છે તેને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે. મિત્રો, ત્યારબાદ આ વૃક્ષોનું ચોમાસે વાવેતર થયા બાદ તેને ડ્રીપ અથવા તો ધોરિયાથી પાણી પણ આપવામાં આવે છે. મિત્રો, આ વૃક્ષોનું ઘાટું વાવેતર હોવાથી આમાં નિંદામણ ઘાસ પણ ખૂબ જ ઉગી નીકળે છે. તેને સાફ કરવું ખૂબ જ જરૂરી હોય છે, જેથી કરીને મિત્રો જો તેને સાફ ન કરો તો ઘાસ જે છોડને નીકળવા દેતા નથી અને તેમાં છોડ દબાઈ જતા હોય છે. એટલા માટે ખાસ કરીને તેમાં નિંદામણ એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ત્યારબાદ તેમાં જરૂરિયાત સમયે ખામણા કરવા અને જો શક્ય હોય તો ઢબા પણ ચડાવવા જોઈએ. મિત્રો, વૃક્ષના મૂળમાં ઢબા ચડાવવાથી તેમાં ભેજ વધુ પ્રમાણમાં જળવાઈ રહેશે અને તેને ફળદ્રુપતા પણ સંપૂર્ણ રીતના મળતી રહેતી હોય છે. એટલા માટે મિત્રો, શક્ય હોય તો ઢબા ચડાવવા જોઈએ. તો આ રીતના મિત્રો વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે 1 બાય 1 મીટરના અંતરે અને ગ્રીન બેલ્ટ આ રીતના વન કવચનો ઊભો કરવામાં આવે છે. મિત્રો, અમને આશા છે કે અમારો વીડિયો આપને સંપૂર્ણપણે ગમ્યો હશે. જો અમારો વીડિયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજાને પણ આ માહિતી મળી રહે. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.